શીતળા માતા એ 10 મહાવિદ્યાઓમાં સાતમી વિદ્યા જે માં ધુમાવતી છે તે છે અને તેમનું સ્વરૂપ તે વૃદ્ધ છે અને તેમનો પહેરવેશ ફાટેલો છે, વાળ વિખરાયેલા છે અને તેમનું મુખ બેસી ગયેલું છે, જે શીતળા માતા તરીકે ઓળખાય છે. શીતળા માતાની એક બીજી વાર્તા તે પણ ખૂબ રસપ્રદ છે. એક ગામમાં એક બ્રાહ્મણ પરિવાર રહેતો હતો અને આ બ્રાહ્મણ પરિવારમાં બે દીકરાઓ અને તેની પત્નીઓ રહેતા હતા. આ જેઠાણી જે હતી તેને 4 દીકરાઓ હતા અને દેરાણી નિસંતાન હતી. હવે શીતળા સાતમનો દિવસ આવ્યો ત્યારે જેઠાણી આ દેરાણીને એકલી મૂકીને નદીએ નાહવા ચાલી ગઈ. દેરાણી નિસંતાન હોવાથી ઘરમાં તેનું એટલું માન નહોતું અને આ જેઠાણી જ્યારે જતી હતી નદીએ નાહવા ત્યારે રસ્તામાં તેને એક ડોશી મળી, જેના આખા શરીરે ગુમડા હતા અને તેણે આ જેઠાણીને અવાજ લગાવી કહ્યું કે ઓ દીકરા, મને નદીએ નાહવા લઈ જા, મારા આખા શરીરે ગુમડા થયા છે, મને આજે શીતળામાનો દિવસ છે, મને નદીએ સ્નાન કરવામાં મદદ કરી દે. અને પેલી જેઠાણી મોં મચકોડી બોલી કે હું કંઈ તારી ચાકરડી બેઠી છું અને કંઈ નવરી છું? એમ કહીને એ જેઠાણી ત્યાંથી નીકળી ગયા. આવી રીતે એ ડોશીએ ગામના ઘણા લોકોને ગુહાર લગાવી, પણ કોઈ એ ડોશીની મદદે ના આવ્યો. ઘરનું બધું કામ પરવારી દેરાણી જ્યારે નદીએ નાહવા ગઈ ત્યારે આ જ ડોશીએ ફરી દેરાણીને પણ મદદ માટે કહ્યું કે દીકરા, મને મદદ કરી દે, હું ખૂબ વૃદ્ધ છું અને મને આજે શીતળામાનો દિવસ હોવાથી નદીએ સ્નાન કરવા જવું છે. ત્યારે આ દેરાણી જ્યારે એ ડોશીની નજીક ગઈ ત્યારે એને ભાન થયું કે આ ડોશીના શરીરે તો ગુમડા થયા છે. દેરાણીએ દયાભાવથી એના ગુમડાઓ સાફ કર્યા અને તેને નદીએ નાહવા લઈ ગઈ. ત્યાં તેમને માથું ચોળી નવડાવ્યા અને નવા વસ્ત્રો પણ આપ્યા. અને ત્યારે એ ડોશીએ દેરાણીને આશીર્વાદ આપતા થયું કે તારા ઘરે તો 7 દીકરા રમશે. અને એ ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. અને દેરાણીએ ભાન થયું કે આ તો મા શીતળા સાક્ષાત આવ્યા હતા. આ કથા એ ગુજરાતભરમાં ખૂબ લોકપ્રિય છે. અને છેલ્લે જેમ માતા શીતળા દેરાણીને ફળ્યા એવા સૌને ફળજો.